છેલ્લા ઘણા સમયથી ચાલતી ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની અટકળોનો આજે અંત આવ્યો છે આજે ચોથી ઓક્ટોમ્બરે શનિવારે પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ પંચાલના નામની સત્તાવાર જાહેરાત થઈ છે અને તેમણે કમલમ ખાતે ચાર્જ પણ સંભાળી લીધો છે આમ જગદીશ પંચાલ ગુજરાત ભાજપના ચૌદમાં પ્રદેશ પ્રમુખ બન્યા છે તેમણે ગઈકાલે વિજય મુહૂર્તમાં કમલમમાં પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ ભરીને ચૂંટણી અધિકારી ઉદય કાનગઢને ફોર્મ સોંપ્યું હતું પ્રદેશ પ્રમુખ માટે જગદીશ પંચાલ સિવાય એક પણ ફોર્મ ભરાયું ન હોવાથી તેઓ બિનહરીફ થયા છે જગદીશ પંચાલ અમદાવાદના ઠક્કરબાપા નગર ખાતે આવેલા વિક્રમ પાર્ક સોસાયટી ખાતેના તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે રેલી સ્વરૂપે નીકળી ગાંધીનગર કમલમ પહોંચ્યા હતા આજના પદગ્રહણ કાર્યક્રમમાં સાંસદ તેમજ કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ કે લક્ષ્મણ ગુજરાત પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ પૂર્વ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સંગઠન મહામંત્રી રત્નાકર સહિત મોટી સંખ્યામાં નેતાઓ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા ઉલ્લેખનીય છે કે જગદીશ પંચાલ ત્રીજી ઓક્ટોમ્બરે ભાજપના પ્રદેશ પ્રમુખ બનવા માટે ફોર્મ ભરી બિનહરીફ થઈ ગયા હતા ત્યારબાદ સાંજે ગાંધીનગરમાં પોતાના મંત્રી બંગલામાં ગયા હતા જ્યાં અન્ય મંત્રીઓએ તેમના ઘરે આવી શુભેચ્છાઓ પાઠવી હતી બધાની શુભેચ્છાઓ સ્વીકારીને પંચાલે સૌ કોઈનો આભાર માન્યો હતો તેમજ બધા સાથે વાતચીત કરી હતી એમાં ઘણો લાંબો સમય નીકળી ગયો હતો બીજી બાજુ તેમના ઘરે પણ સમર્થકોનો જમાવડો ભેગો થઈ ગયો હતો ત્યારે જગદીશ પંચાલે રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ પોતાના નિવાસસ્થાને પહોંચ્યા હતા ત્યારે તેઓ ઘરમાં પ્રવેશ કરે એ પહેલા તેમના ધર્મપત્નીએ પાણીના લોટાથી તેમની નજર ઉતારી હતી ધાર્મિક પૂજા કરાવીને તેમને ઘરમાં પ્રવેશ કરાવ્યો હતો ગુજરાત રાજ્યના પ્રભારી ભૂપેન્દ્ર યાદવે ગુજરાત ભાજપના નવા પ્રમુખ તરીકે સત્તાવાર રીતે જગદીશ પંચાલને જાહેર કર્યા હતા આ સાથે રાષ્ટ્રીય પરિષદના ફોર્મ ભરાયા હતા જે તમામ પણ બિનહરીફ જાહેર થયા હતા રાષ્ટ્રીય પરિષદમાં પૂર્વ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓનો સમાવેશ કરાયો હતો ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થતાં જ મુખ્યમંત્રીએ ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખને શ્રીફળનો પડો અને સી આર પાટીલે ભાજપનો ઝંડો આપ્યો હતો સાથે જ નવનિયુક્ત પ્રદેશ પ્રમુખને ફૂલનો હાર પહેરાવી સ્વાગત કરાયું હતું બાદમાં નવનિયુક્ત પ્રદેશ પ્રમુખને સી એમ અને પાટીલે મોડું મીઠું કરાવ્યું હતું ભારત માતા ભારત માતા વંદે વંદે આજના આ સુપ્રસંગે ભાજપા પરિવારના સૌ સ્વજનોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું ભાજપ પ્રદેશ અધ્યક્ષ તરીકે જે શીર્ષક નેતૃત્વએ જે વિશ્વાસ મૂક્યો છે જે જવાબદારી આપી છે તે બદલ શીર્ષક નેતૃત્વના ચરણોમાં વંદન સાથે વૈશ્વિક નેતા આદરણીય વડાપ્રધાન શ્રી માન્ય મોદી સાહેબ કેન્દ્રીય ગૃહ અને સહકારતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ રાષ્ટ્રીય પ્રમુખ શ્રી જેપી પી નડાજી કેન્દ્રીય સંગઠન મહામંત્રી શ્રી બીએલ સંતોષજી અને ખાસ વિશેષ ઉપસ્થિતિ આજના કાર્યક્રમમાં એવા માનનીય ચૂંટણી અધિકારી શ્રી ડોક્ટર કે લક્ષ્મણજી જેણે સતત પ્રભારી તરીકે ગુજરાતના કાર્યકર્તાઓ જતન કર્યું સિંચન કર્યું કેન્દ્રીય મંત્રી વન એન્ડ પર્યાવરણ અને સતત ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક આખા દેશના રાજ્યોમાં જેને ચૂંટણીની જવાબ જીતાડવાની જવાબદારી હોય છે એવા શ્રી ભૂપેન્દ્ર યાદવજી હમણાં જ મારી પહેલા જેમણે વક્તવ્ય આપ્યું ન ભૂતો ન ભવિષ્યથી એટલે એકસો છપ્પન સીટની ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ને આપ્યો જન્મસિત અધિકાર છે એવો મંત્ર આપ્યો આ પેજ પ્રમુખના પ્રણેતા કેન્દ્રીય મંત્રી અને યશસ્વી પ્રદેશ અધ્યક્ષ ગુજરાત સંગઠનને મજબૂત કરવામાં જેમણે કામ કર્યું છે આ શ્રી સી આર પાટીલ સાહેબ મેન વિથ ધ પોઝિટિવિટી સદાય હસ્તો ચહેરો કાર્યકર્તાની પાકી ઓળખ અને મક્કમતાથી નિર્ણય લેવાવાળા પરમ સ્નેહી મિત્ર એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સતત કાર્યકર્તાઓને માર્ગદર્શન આપતા સંગઠન મહામંત્રી શ્રી રત્નાગરજી લગભગ તેત્રીસ જિલ્લાઓમાં દરેક તાલુકામાં જેણે પ્રવાસ કર્યો છે એવા ચૂંટણી અધિકારીની આખી ટીમ સવિશેષ ઉદયભાઈ હિતેશભાઈ અને એવા ત્રણેય ત્રણ કાર્યકર્તા મિત્રો અને મારી સામે બેઠેલા ભારતીય જનતા પાર્ટી માટે જે રાત દિવસ તડકો છાંયડો જોયા વગર સૌ ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું મારા જેવા બુથની જવાબદારી નિભાવતા કાર્યકર્તાને જે જવાબદારી આ પાર્ટી આજે આપી છે આ જવાબદારી ની સાચી ઓળખ એટલે મારી સામે બેઠેલો કાર્યકર્તા પ્રદેશ અધ્યક્ષ સાચી ઓળખ નહીં પણ મારી સામે બેઠેલો કાર્યકર્તા એ મારી સાચી ઓળખ છે મિત્રો આપણી વિચારધારાની પૃષ્ઠભૂમિમાં રાષ્ટ્રીય સ્વયં સંઘના સંસ્કારો જયારે પડેલા છે જેની સ્થાપના ડોક્ટર સંગઠનના લાખો કાર્યકર્તા માટે મિત્રો પ્રેરણા છે છ એપ્રિલ ઓગણીસો એ ભાજપની સ્થાપના થઈ અને ત્યારથી આજે જે વટવૃક્ષ બન્યું છે ડોક્ટર શ્યામા મુખર્જી પંડિત દીનદયાલજી જેવા સેવા અને જનસેવાની વિચારધારાને અનુસરીને પાર્ટીની પંચનિષ્ઠા એકાત્મ માનવવાદના દર્શન દ્વારા છેવાડાના માનવી સુધી જનકલ્યાણની ભાવનાને વધુ ગતિશીલ કરવા મિત્રો આપણે સૌ પ્રયાસો કરવા પડશે ગુજરાત પ્રદેશ એકમના પાર્ટીના ખૂબ વરિષ્ઠ નેતાઓએ આ પાર્ટીને ઉભી કરવામાં પોતાનું જીવન ખપાવ્યું છે રાત દિવસ સુધી આ પક્ષના સૌ આપણે જ્યારે યાદ કરીએ સ્વશ્રી કેશુભાઈ પટેલ દેસાઈ મકરંદોક્ટર એ કે પટેલ શ્રી શંકરસિંહ વાઘેલા શ્રી સ્વશ્રી કાશીરામજી રાણા શ્રી વજુભાઈ વાળા શ્રી રાજેન્દ્રસિંહ રાણા પરસોત્તમ રૂપાલા સાહેબ શ્રી આરસી ફળદુ સાહેબ સ્વશ્રી વિજયભાઈ રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી શ્રી શ્રી જીતુભાઈ વાઘાણી અને જેને ટેકનોલોજીનો ઉપયોગ આખા દેશને આપ્યો એવા શ્રી સી આર પાટીલજી અને આ ક્ષણ ને તમામ ગુજરાત ભાજપના પ્રમુખશ્રી હૃદયપૂર્વક વંદન કરું છું સાથે સાથે અહીંયા મારી સામે મંચ ઉપર ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ હોય સુરેન્દ્ર કાકા હોય રૂપાલા સાહેબ નીતિનભાઈ રાજેન્દ્રસિંહ રાણા રજનીભાઈ નિમુબેન જીતુભાઈ મુળુભાઈ આ બાજુ રાઘવજી ભાઈ ભીખુજી જયંતિભાઈ કવાડિયા ભરતસિંહજી આ બાજુ ભરતસિંહજી હસમુખભાઈ કૌશિકભાઈ પટેલ માન્ય કેશીભાઈ પરેશ મામા આ બાજુ કુંવરજીભાઈ ઋષિભાઈ જયેન્દ્રસિંહ અમારા સાંસદ સાંસદશ્રી નારાયણ કાકા દિલીપભાઈ સંઘાણી અમારા બાલુભાઈ એવા કેટલાય કાર્યકર્તા દૂર સુધી નજર પડે ભરતભાઈ પંડ્યા થી માંડી અમિતભાઈ ઠાકર દૂર દૂર સુધી નજર પહોંચે શબ્દ ભાવનાબેન દવે માયાબેન કુંડાની તમામ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું જે કાર્યકર્તાઓ આ ભારતીય જનતા પાર્ટીના વટવૃક્ષમાં પોતાની જિંદગી ખપાઈ નાખી છે પરિવારની ચિંતા નથી કરી નથી તડકો છાંયડો જોયો અને મારા જેવા સામાન્ય કાર્યકર્તાને ફલજીભાઈ ચૌધરીના જે યાદ કરીશ કિરણભાઈને યાદ કરીશ કે મારુતિ સ્કૂલના શક્તિ કેન્દ્રની અંદર

પરિશ્રમ ત્યાગ બલિદાન આપનારા ગુજરાત અને દ્રઢ નિર્ણય શક્તિ વાળા જન નાયક જ્યારે આપણને મળ્યા છે એવા દેશના એસવી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી પદ આવ્યા અને વિકાસની ની રાજનીતિ ભેટ આખા દેશને આપી છે અને મોદી સાહેબના શાસનમાં આ ચોવીસ વર્ષની સતત રાજ્ય અને દેશની એકસો ચાલીસ કરોડ જનતા માટે જે મિત્રો વિકાસના કામો થયા છે સૌનો સાથ સૌનો વિકાસ નરેન્દ્રભાઈ સાહેબના નેતૃત્વમાં ગુજરાત ને યશસ્વી એક ગાથાની આલેખી છે આજે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ ના નેતૃત્વમાં જયારે આગળ વધી રહી છે ત્યારે માન્ય મોદી સાહેબના મુખ્યમંત્રી કાળ દરમિયાન દીકરીને આંગળીએ પકડી અને સ્કૂલે મૂકવાથી લઈ જઈ ચરિતાર્થ કર્યો કૃષિ મહોત્સવ હોય રણોત્સવ હોય પોલિસી સ્ટેટ તરીકે આખા દેશમાં જેને ખ્યાતિ પામી છે સ્ટાર્ટઅપ ગુજરાતમાં નંબર વન હોય મિત્રો અને કદાચ ગણાવવા જાઉં તો માન્ય મોદી સાહેબે જેટલા પણ પોતાના પ્રધાનમંત્રી કાળમાં કે મુખ્યમંત્રી કાળમાં જે યશસ્વી આપી છે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જનધન યોજના प्रधानमंत्री गरीब कल्याण योजना हो डिजिटल भारत हो यूपीआई हो मेक इन इंडिया स्टार्टअप स्वदेशी भारत आत्मनिर्भर भारत બનાવવાની જે યોજના હોય મિત્રો આવા તમામ એ તમામ યોજનાઓ આવકવેરો ઘટાડવાની વાત હોય કે जीएसटी ઘટાડવાની વાત ઓય એમાં મિત્રો આપણને સૌને 140 કરોડ ભારતીયોનો સન્માન થાય અને સાથે સાથે મિત્રો હું ચોક્કસ કહીશ એક દેશ મે દો વિધાન દો નિશાન દો પ્રધાન નહીં ચલेंगे આ મંત્રને પરિપૂર્ણ કરવા માન્ય નરેન્દ્ર મોદી સાહેબે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાહેબના નેતૃત્વમાં કલમ ત્રણસો દૂર કરી અને ન ભૂતો અને ભવિષ્ય ઐતિહાસિક ફેસલો કરી અને ભાવી ભારતની બે હજાર સુડતાલીસ ના વિકસિત ભારતની ભેટ મિત્રો ભારતને આપી છે ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા હોય કે જીએસટી સુધાર હોય મિત્રો આજે આપણને સૌને ગૌરવ થાય કે વિશ્વની ચોથી સ્ટ્રોંગેસ્ટ ઇકોનોમીની અંદર એ ભારત પહોંચ્યું છે આ સિદ્ધિ માટે માન્ય મોદી સાહેબના કાર્યકાળમાં મિત્રો હાંસલ કરી છે આપણે સૌને ગૌરવ થાય સૌના સાથની સૌના વિકાસ અને વિશ્વાસ સાથે સાથે હવે સૌના પ્રયાસની પરિભાષા વિકસી છે સર્વજન હિતાય સર્વજન સુખાય ની વિચારધારાને વરેલા આપણે સૌ લોકો છીએ મિત્રો અંત્યોદય થકી સર્વોદય આ ભાજપના મંત્રને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જયારે આગળ વધી રહ્યા છે ત્યારે માન્ય મોદી સાહેબના શબ્દોમાં કહું તો મારી બા હંમેશા કે પાણી કરતાં પાતળા થઈને ચાલવું મિત્રો આજે એ શબ્દો મેં મારી જિંદગીમાં ઉતારેલા છે કે પાણી થઈને પાતળા કરતા ચાલતા શીખીએ તો ક્યારેય તમારી પર કોઈ હમ કે કોઈ સત્તાનો રસો ઉપર ચડી ના બેસે મિત્રો અને હું કંઈક કહું છું હું કંઈક છું એના કરતા હું અહીં છું એ આપ સૌ કાર્ય મારા ગળા ઉપરનો ખેસ એ ઉતારીને કદાચ રોડ ઉપર નીકળું તો એક સામાન્ય વ્યક્તિ તરીકે મારી ઓળખ થાય પણ મારી ઓળખ આ કેસરીઓ ને કમળ છે આ કેસરીઓને કમળ નીકળીને કોઈ પણ કાર્યકર્તા નીકળે તો કોક કે આ ભારતીય જનતા પાર્ટીનો નરેન્દ્ર મોદી સાહેબ ની આ પાર્ટીનો કાર્યકર્તા છે મિત્રો ડોક્ટર શ્યામાસાદ મુખર્જી પંડિત દીનદયાલજી અટલ બિહારી બાજપાઈજી જેવું નેતૃત્વ મિત્રો આપણને અને સાથે સાથે આજે આપણે વાજપેયજી ગૌરવ થાય એકસો ચાલીસ કરોડ ભારતીયોને વિશ્વમાં જેને ગૌરવ અપાવ્યું છે એવા દેશના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ હોય અમિતભાઈ શાહ સાહેબ હોય આવા મજબૂત દીર્ઘ અને વિઝનરી લીડરના માર્ગદર્શન હેઠળ આ ભારતીય જનતા પાર્ટી મિત્રો આગળ વધી રહી છે અને અંતમાં કહીશ કે ભાજપા દેશની વિચારધારા છે તો સાંસ્કૃતિક રાષ્ટ્રવાસની નિષ્ઠા છે સ્પષ્ટ નીતિ ને અડીકમ સંકલ્પો છે શ્રેષ્ઠ તમ નાગરિકો થી બનેલી ભારતીય જનતા પાર્ટી પાસે મોદી સાહેબ છે અમિતભાઈ શાહ જેવા સાહેબ જેવા મૂલ્યવિષ્ઠ રાજનેતાઓની મોટી શ્રંખલા છે

સૌ કાર્યકર્તા સાથ અને સહકાર પચીસ વર્ષથી એ ગુજરાતની જનતા એ ભારતીય જનતા પાર્ટી ઉપર જે ભરોસો મૂક્યો છે જેથી આપણા સૌની જવાબદારી મિત્રો સવિશેષ વધી જાય છે અને ત્યારે આપણે ભાજપના કાર્યકર્તા તરીકે આશાઓ અપેક્ષાઓને પરિપૂર્ણ કરવા ખરા ઉતરીએ પક્ષ પ્રત્યેની આપણે નિષ્ઠા મિત્રો જણાશે પુનઃ સૌ રાષ્ટ્રીય નેતૃત્વ શીર્ષક નેતૃત્વ મોડી મંડળ સૌ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું ભારત માતા કે જય ભારત માતા કે જય